હા, મારી રાજા જોગણી સમોડા. હા, જય હો, જય હો.
અલ્યા, તો જો વાર ને બાર ભજ્જા તો વળતા નહીં ને કેવું તો માનતા જ નહીં. પછી પડી વાર ને કેવું તો માનતા જ નહીં. જવા દેજે મને એમ બાજુ. લીલાબા, શું કરો?
હા, આ કોઈ નહીં, એરંડમ થોડું આ ઉજ્યું તો ને તે ગાંઠતો હતો.
હા, આપણી વાર તો હમી કરા.
એ તો એ તો કાલ બે છોકરા હવે કરી દે.
એ છોકરા કર દો પેલા હું ફુવારા ફુવારા લગા એરંડા પાપ ઉકા મંડે એરંડાય.
ઓ કાલ એ તો પાઈ દેવ કાલ.
એ પાઈ દે જલ્દી, આ તો હોજે બધું કરી દો પેલા વખ.
હા, એ તો કરી દઉં. હાલ તો હવે ખોલી દઉં ને.
આ પેલા ચૂંટી દો પેલા ઘાસ બધું મોટું મોટું દેખાય ને ચૂંટી દો હાલ તો.
હા, બધું. હા, હાલ તે બધું ચૂંટવું જ છે હવે.
અરે હું મગફળી જોઈને આવું.
હા, જોતા હો જો.
તૈયાર સારું તા હું જોઈને આવું મગફળી.
ચિકનમાં છોકરો હો જો. હા હા, જોતા હો.
ઉગાડી હા, પણ થોડું થોડું આમ ગંધાતું રહી ગયું, પણ આમ મગફળી તો સારી નીકળી. આ શેઢા બાપ કે મારો છોકરો વાઢે, શેઢા તો વાઢ્યા નહીં. મગફળી સારી હતી પણ થોડું થોડું ગંધાતું રહ્યો. પેલી મગ અડધી ની આદી દીધી લાગે
આ શેઠે તો કેટલી બધી ભેંસો ભેળી કરીને તબેલો ભરી. આ ચારે વાઢવાની આવતા, પણ હું વાઢું એ કઈ કોઈ આ ચાર વાઢી ગઈ. હા, શું કરું? હા
ત્યાંની
હા બાબુ, કેમ આવ્યો હોય? મફળી જોવાય
ઓ
મારા કાકાને ભેળા થઈ ને.
ઓ તો કાકાનો વિરોધ થઈને આવ્યો હું.
હા,
આ શેઢા હરખી રીતે વાર પેલું પાછળ તો વાઢ્યું નહીં.
એ હવે વાઢે.
આ ગંધારું ના વાઢું ના બાવ ભેંસન દૂધ તો કાળવું આવશે.
ગંધા તો નહીં વાઢે.
વાત તો ના જો આવી રહ્યું ગંધારું.
હા, એમાં કા હા ગંધા.
હવે વગીતા વાટજે.
હારું,
આ નેક સાફ કર દો ભાઈ, આ કાપા પાણી વાળા
મેં તો હવે કરું આ શેઢા વાઢી.
આ કા દે દો પાછો.
હા,
આ એરંડા આટલા ઉજી ગયો, આ પેલું ગંધાતું રહ્યું વાઢી ના દે તું.
એ એ વાખો દે. હારું,
હું આવું ત્યાં પેલી જઈને પેલી મગા.
હા, જઈને આવો.
લે લે, કોઈ બોલી નથી. એટલું પાણી પાય તું પછી કશું મળ્યું જ ના. એટલે કુદરત આલે, આપણે લેવાનું, રમનું નહીં લેવાનું કદી.
ચાલો બા.
હા.
ત્રણ મજૂરી આજે આવું.
ઓવા.
આ તમે ફૂલ ફૂલ વગીતે અંધો.
તો ના એવું બધા અંધાય.
તમે એવું અંધાર પણ આવું તો આખું આવું ના અંધાવું જુઓ.
કાચો ડ્રાઈવર.
તો આવું કેમ મજૂરી આયા હતા?
આબુ પડે તાણે ઘેર ખારો પૈસા ના હોય તો.
તો પણ વગીતે અંધવું પડે, પણ અમારે મફતના તો પૈસા આવી.
તો અમે તો કીધું મફતના પૈસા આવી.
તો તમે વગીતે અંધો.
અંજુ રાગે રાગે.
શું રાગે રાગે અંધો?
આ જોજો ચી અંધે.
એ તો બરોબર અંધી, પણ હવે મગફળી ઓછી કરો. આટલી આટલી કેમ ભરીએ તમે?
ભરાય પૈસા.
લે લીલાભાઈ, મગફળી તો હારી થઈ હો બા, લાલ લાલ ગુમ થઈ.
થાય જ ના, મહેનત કરી.
અમારે ખબર મહેનત કરી.
જો કર એક નંબર બને માન જો.
તે અંધવાન કરતા અંધવાન કરતા નહીં, બસ મગફળી ખા ખા કરી મજૂરી લાય.
તમારે એક વાત કહું, તમારે ભાજ્યો નહીં.
હા.
કોઈ કરતો નહીં, બીજો ઢૂંઢા બે ગોમાં નાઈ જાય.
ના ના યાર, ભાજ્યો તો મસ્ત યાર હારો.
હું તમને બતાવું આમાં.
ચલો બતાવો.
મગફળી મેળો.
પણ એ તો એમાં છોકરો તો પાછા વાળતો હતો.
મારું મગજ જતું રહ્યું.
ચમ?
આ એ એડો ઉખાડતા જ નહીં કોઈ. હા, બતાવો, તમારે એવું ને એવું પડ્યું.
એવું ને એવું ના, અમે હું ઈકન જઈને આવ્યો.
હા, બતાવું.
ના ના યાર, જો મગફળી હારી કરી ને યાર એવાની.
મગફળી હોય કોઈ હારી ન કરી.
હારી જ કરી જો.
એવા છોકરા પાણી પા બોલાતા હતા.
આ જો દોણા દોણા બધા જેમ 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 મોટા મોટા હે.
હા, તો એવા છોકરા પાણી પા બોલાતા રાતના, એરા તો બીવાતા હતા.
એ ના યાર, એ ના બીવું હોય, તમે યાર શી વાત કરો?
ભૂંડ આવતું ને તો ભેટું માં હું તો હા બતાવું.
ના ના યાર, યાર જો તમે મોનતા નહીં યાર, તો બતાવો.
બાળો.
એટલું અંધીરો શોખે પડી યાર જો.
લે આ શેઠ ના આવીને કા.
હા, બતાવું. અરે તો આ બીડીઓ ઢૂંઢા.
આ લીલો મેલ.
હાલી હાલી.
યસ મેં લઈ આવું કરો તમે.
આ તો કોઈ ના બીડી પીતો હતો.
બીડી પીવાય, બીડી પીવાય, બીડી પીવાય. મેલ બીડી મેલ.
એક દેખાવ પૂડું પોળી અરે મહોરા જીબડી પીતો ગયા દેવા.
આ કાળું ભાઈ સાચું કહેતા હતા, ગોમાં જઈને કોકના ટૂંટા પીવાય. આ પેટી બેટી સાચું કે કાળું બા? આ કાળું સાચું કહેતા હતા અમન ચાંદ નાય. હું તો માનતું નતું, હું કે આવા ના હોય અમાર ભાજ્યા.
અલે આ તો યાર મહિનો છે સોળે, આ તો પણ યાદ આવી ગઈ તે પી લીધી વળી.
આ એમાં યાદ લાવવાની હોય, યાદ લાવવાની હોય, યાદ લાવવાની હોય. હવે મારા રાખવા જ નહીં તમને. હેડો.
આ તારા કિસ્સી લઈ લેજો.
હા ભરો.
કોનો કોટો કાઢવો જ તું ભાજ્યાનો કઈ નોય.
હેડો કાળુ બહુ કો ઓટો ઓટો.
એ તો કોઈ નથી કહેતો એમ કે વાના ભાજ્યા.
કાઢવાનો.
એમ તારી છોકરા બોલાતા જોજો, પેલા સીધા વાટતો છે.
અને મને મારું એક કામ કરશો, મને ભાજી બનાવી દો.
શું કરજો?
એ ટેણી, પછી નીકળો.
હા. ચમ?
તો તો મારે કશું કેમ નથી, નીકળો.
ચમ?
માં કઈ ચંબમી તો હતી, નીકળો. હા, ઉપરો જ.
કાકા, હું આ?
તળવા લાયા?
ઓ.
તળો બોલા લીલા બા.
હા.
આ લ્યો તારા પૈસા, જેટલા મજૂરી વાળી એટલા લ્યો, તારા પૈસા લઈ લો, બારો ગણી લ્યો તો. આ લ્યો સાત હજાર તાર રાખો રે પૈસા. તાર વાય નહીં ના.
હા, તમારે તો.
હળો, હવે આવતા ના પાછા, અમદા દેખાતા ના.
જય માતાજી. આજે અમારા બધા એક્ટર છે અને નવો વિડીયો બનાવવા માટે બહુ મહેનત કરે છે, એટલે તમે લાઇક, શેર અને કમેન્ટ કરજો. શું નામ છે ભાઈ તમારું ચેનલનું?
તારા જોગણી ઓકે.
રાજા જોગણી ઓકે એ એમની ચેનલ છે, તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો એવી અમારા પ્રાર્થના. અને બહુ આગળ વધે, બહુ મહેનત કરે છે અને બહુ આગળ વધે એવી હું પ્રાર્થના કરું છું ગોગા મહારાજને, અને તમે બધા પણ સપોર્ટ કરજો. બોલો ગોગા મહારાજની જય.
જય જય માતાજી મિત્રો.
જય. લાઈક કરજો.